Nine Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.
અમદાવાદના ખોખરા વિસ્તારની ત્રણ શાળાની વિદ્યાર્થીનીઓએ પોલીસ જવાનોને રાખડીઓ બાંધી હતી. ખોખરા પોલીસ સ્ટેશનમાં પોલીસ ઇન્સ્પેક્ટર એન કે રબારીના માર્ગદર્શનમાં પીએસઆઈ પી જી ભુવા તેમજ અન્ય પોલીસ અધિકારીઓ અને પોલીસ જવાનોને વિદ્યાર્થીનીઓએ સૂતરના તાંતણે બાંધ્યા હતા. ખોખરાની અર્ચના વિદ્યાલય, ઉદ્ગમ વિદ્યાલય, the mother અંગ્રેજી શાળાની વિદ્યાર્થીનીઓએ પોલીસ જવાનોને કુમકુમ તિલક કરી આરતી ઉતારી તેઓને રાખડીઓ બાંધી હતી. જ્યારે પોલીસ જવાનોએ પણ આ વિદ્યાર્થીનીઓને સુરક્ષા સાથે સતત સલામતીનું વચન આપ્યું હતું. ખોખરા પોલીસ સ્ટેશનમાં ભાઈ બહેનના હેતનું પર્વ ઉમંગ અને ઉલ્લાસ સાથે ઉજવ્યું હતું, ત્યારે પોલીસ સ્ટેશનમાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. પરિવારોથી દૂર રહીને સતત નિષ્ઠાથી પોલીસ વિભાગમાં ફરજ બજાવતા પોલીસ જવાનોને તહેવાર પણ ઉજવવા નથી મળતો, ત્યારે આ વિદ્યાર્થીનીઓએ જ્યારે તેઓને સૂતરના તાંતણે બાંધ્યા ત્યારે પોતાની વ્હાલસોઈ બહેનની ખોટ વર્તાવા નહોતી દીધી અને ભાઈ બહેનના આ પવિત્ર પર્વની ઉજવણી કરી તેઓને પરિવાર પણ તેમની સાથે હોવાનો અનુભવ પ્રદાન કર્યો હતો.
તારે વૈષ્ણવી આબાભાઈ છે. હું ધોરણ અગિયારમાં ભણું છું. અમે આજે અર્ચના વિદ્યાલય the mother English સ્કૂલમાંથી આજે પોલીસ જવાનોને રાખડી બાંધવા આવ્યા છે. સૌપ્રથમ અમે તેમને રાખડી બાંધી, તેમનું મોઢું મીઠું કર્યું, આરતી અને કુમકુમ કરીને અમે તેમના પાસેથી એવું વચન મેળવ્યું છે કે તે અમારા તે અમારા પરિવારની સુરક્ષા અને રક્ષા કરશે. પોલીસ જવાનો અમારી સાથે, અમે તેમને સલામી આપીને તેમણે અમને અમને સલામી આપી.
अंजलि यादव है। आज हम खोखरा पुलिस स्टेशन आए हैं रक्षाबंधन मनाने, उत्सव मनाने यहाँ पे। और यहाँ पे हमको पुलिस स्टेशन में आके इतना अच्छा लगा। हमने सब पुलिस सबको राखी बांधी। हमारे अंदर जो पुलिस का डर था वो खत्म हो गया। पुलिस ने कैसे करके हमारा रक्षा करने में कितना मतलब सहायता करते हैं। चौबीस घंटे हम अपने ड्यूटी ऑन ड्यूटी रहते हैं। अ, कोई भी त्यौहार हो, सब कोई भी त्यौहार फंक्शन हो, वो हमेशा अपने ड्यूटी पे ही रहते हैं। और आज हमने सब पुलिस सबको राखी बांधा और उनसे उन्होंने हमको आशीर्वाद दिया और उन्होंने हमको वादा किया वो हमारा चौबीस घंटे हमारा साथ देंगे, हमारा रक्षा करेंगे। और कोई भी तकलीफ हो हमें बस सौ नंबर पे कॉल करना रहता है और पुलिस तुरंत आ जाएगी। और इसके साथ आज हमने उनके साथ त्यौहार मनाया और हमें।
રિપોર્ટ સંજીવ રાજપૂત સાથે અનિલ પટેલ, ટીવી નાઇન ગુજરાત, અમદાવાદ.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.